એક નીચે રોવા મીડિયો પર તો કંચનો રોટલો તમે એક ટેસ્ટ લેવા તો કેમ એક નંબર.
અને કેવો મસ્ત ગોળ ગોળ ને ફૂલીને દડા જેવો છો.
હેલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ને આજે વ્લોગ બહુ મોડો ચાલુ કર્યો છે, કેમ કે આજે કંઈ મન હતું જ નહીં, ટાઈમ જ નહોતો વીડિયો બનાવવાનો. ને અત્યારે વાગી જાય છે સાંજના છ ને પ્રીતિને મજા છે નહીં આજ. પ્રીતિને આવે છે તાવ. શું આવે છે? હું હે બીજું
તાવ આયા તાવ આયા, બીજું ચક્કર आ रहा है, બીજું કાંઈ નહીં.
ચક્કર આવે અને વધારે મજા બગડેલી છે.
नहीं
હે હા, શું કે આમ ઢીલ થઈ ગયા છે?
नहीं नहीं, अभी अभी तो जरी ठंडा है।
ઠંડા હે કા ને એવો થઈ ગયો છે.
<laughs> लट थोड़ी क्या है लट देना।
એને સવારમાં થોડું થોડું હતું તો દવાખાને હાલ તો નહીં આવ્યું, ને અત્યારે હાથ થઈ ગયો, અત્યારે વધારે મજા બગડી. હવે કે મને બહુ વધારે ચક્કર આવે. તો કોઈનું કયું કરાય, કોકનું દવાખાને જવાનું કહે તો તૈયાર થઈ જાય કે આ દવાખાને જવાનું કહે છે તો હાલો જઈ આવી. એમ ના કહે કે નહીં આજે સારું થઈ જાય મને. તાવ કાંઈ પૂછે એમનું સારું થઈ જાય, થોડુંક આમ રહે તાવ કાંઈ કીધા વગર સારું થઈ જાય તો ડૉક્ટર બને શું કામ? તાવ ઘરે ઘરે સારા થઈ જાય, સારા થઈ જાય તો કાંઈ ન સારા થાય.
अरे हो जाता है ना,
કોકનું કયું કરાય એમ સારા થઈ જાય.
हो जाता है। <laughs> हो जाता है हमारा पर ना हुआ तो हम अब बधी गया तो अब चलिए दवाखाने बस।
વધી જાય તો વધી જાય તો હા, તો એટલે જ કહે કે જેવો તેવો તાવ જેવું હોય ને અસર કે તાવ જેવું છે તો દવા લઈ લેવાય, એ સારું પડે. હા, એટલે કોકનું મનાય મોટાનું.
हाँ
હા, નહીં નહીં, હા નહીં ચલીએ તો હાલ તો વિવાહ તારે આવું છે ભાઈ?
<laughs> चलिए।
દવાખાને આવું છે? હા, તને મજા છે ભાઈ? વિવાહને હમણાં મજા નથી, હવે થોડું સારું છે કા? હે એટલે આવું તારે ભાઈ? પ્રીતિને હાજરી કે મન નથી. પ્રીતિ આગળ આગળ એકલે છે ભાઈ,
મન નથી.
તો મજા નથી એટલે કા?
चलिए ना।
ગાડી તો મેજિક લે. હે ગાડી ચક્કર નહીં છે ને તને પાછા?
सबको पकड़ लेंगे,
હે
पकड़ लेंगे।
એ કાંઈ પકડી દે. હા, મેજિક લીધી. હે
लाट બધા તબિયત થોડી બગડા है हमारा।
થોડા થોડા મને કે આ જગા જાગીને મને ચક્કર આવે છે બાબુ. મેં ચાલ બ્રશ કર, ચા પી લે, દવાખાને જઈ આવી. તો અત્યારે તરત તૈયાર થઈ ગઈ. સવારમાં કીધું તો કહે કે નહીં નહીં
चलिए ना,
મન નથી, મન નથી, મન નથી.
चलिए ना,
આજે હુઈ જાજે ઘરે.
हम जाएंगे।
નહીં, આજે પ્રીતિને મજા નથી તો આજે એને ઘરે જ હોવા દેવાની છે.
नहीं नहीं,
હું એકલો કામે જાય, તારે ના હોય માય હું અહીં હુઈ જા. કેમ કે ના કારખાને આપણે ગમે ત્યાં કામે જતા ના નીંદર પૂરી ન થાય, મને ખબર છે. ચાર પાંચ છ કલાક હુઈ જાય પણ નીંદર પૂરી ન થાય.
आयो हमारा विवाह।
જો અમારા વિવાહ ભાઈ સાયકલ લીધા. એ વિવાહ આવો રે, ક્યાં જાય ભાઈ?
દાંત કાઢે કે
અત્યારે કાકીને બેઠતો હતા વાહે.
લડ્ડુ
હેલા હે અરે વાહ, અમારે સાયકલ લઈ આવ્યો પૂરો.
એ રૂડી આય હાથ કરે.
આવો તારે ભાઈ. હે લા લા એ નહીં કરો બાર. પ્રીતિને ભરી ગયો ને તો સાયકલ ભલે સાઈડમાં પડી. હવે માર લે ગોગુ થાય. આ મારવા તો ખરા કહાય ને માલ હાલે. હે આવું તો પૂરા. હે ઘડિયાળ છે.
દાંત કે
હે વિવાને મૂડ નથી ને પ્રીતિને મૂડ નથી. આજ તો વિવાનને તો હા હમણાં દવા લીધી અમે બે ત્રણ દી પહેલા જ કા, પણ પ્રીતિને લઈ આવી.
હલાવતા નહીં હો, નકર ઓલું તો જા સીધા રે.
બે કલાકમાં કાંઈ નહીં થાય,
હાથ ન હલાવતા હો,
શાંતિ નો કાંઈ નહીં થાય, ખબર નહીં પડે.
હાથ ન હલાવતા, હાથ ન હલાવતા બેન.
એમનું રાખ મોટું કોલે
ना आएंगे अभी, ना आएंगे।
એક રીકો તો રોવા મીડિયો પર. હે આજે કે બાટલો ચડાવી ગયો.
नहीं, हम ना आएंगे यहाँ, आपको भी ना आएंगे।
દુખે
थोड़ी थोड़ी दुख है।
થોડુંક તો દુખે ને. તો રિપોર્ટ કર્યો છે, ટાઈફોઇડ આવી જશે, ટાઈફોઇડ તાવ છે. ને જો આ બાટલો આપ્યો છે શક્તિનો, એ પીવાનો. ને ભૂખે ઓછી લાગે છે તો હવે તને ભૂખે લાગશે એ દવા આપી દીધી છે.
इंजेक्शन मेरे को बुलाओ
ઇન્જેક્શન નથી, ખાલી તારે લેબોરેટરી કરી લોહી.
फिर बोल रहा था, बोले हम ना लेंगे, हम दवा देंगे।
હમ હાલ મને નથી ખબર કે ઇન્જેક્શન લેવાનું હતું.
ना रे ना, अब तू मारना चाहिए ये बात ना, हम ना लेंगे।
હા ઇન્જેક્શન મને મરી થોડું છે. હે મને ખબર હોત તો ઇન્જેક્શન દેવરાવે તને દઈ ગયો.
हाँ अरे ना, डॉक्टर डॉक्टर बोला इंजेक्शन दे दे।
મારે એમ કેવું હતું કે એક બે બાટલા ચડે છે શક્તિના અને અણશક્તિ બતાવે છે.
चलिए अब घर में कहीं ना हुआ है मेरे को।
ને હાલ આજ હુઈ જાજે ઘરે.
हम्म
આજ કામે જાવ એક દી મજા ન હોય તો એક દી ઘરે હુઈ જા. કેમ કે કારખાને તો હુઈ જ જાય પણ નીંદર પૂરી ના ન થાય. કેમ કે છ કલાક હું છ કલાક જાય એટલે એમ લાગે ઉજાગરો થાય, સમજાણું?
हम्म
એટલે આજે તો ઘરે હુઈ જાજે ને, મારું માનજે.
इतना नींद नहीं आएगा मेरे को।
એકલા નીંદર નહીં આવે. કેમ ન આવે એકલા?
हम्म
હે તો જવું છે કેમ લેવાનું જવું છે ને? હાલો તો ત્રણ તો ભૂખ્યા પેટે ભૂખ્યા પેટે ત્રણ દાળ ભાત ખાવાનું કીધા છે અને તીખું તરેલું ના પાડી છે. તો સમજાણું ને? હું
दाल भात खाएंगे, साग खाएंगे,
શાક ખાઈ કે શાક મોરું બનાવેલું છે અલગથી.
हम बना लेंगे भुजिया।
એ હું તો જોરથી બોલ ભુજિયા આ અવાજ નહીં કરતો, જોઈ લે.
भुजिया भुजिया बोला
તો હાથ વાગી જશે અને પ્રીતિના કમેન્ટ લઈ જાવી. એક દી ઘરે હોઈ જાય.
तो तो डॉक्टर बोला कि रोटली नहीं खाना है, भात खाना है।
ના પડી? ઓ જુઠ્ઠી ફાડા રોટલી ના પડી, રોટલો ના પાડી વ્યાજ બી છે.
अच्छी बात है।
રોટલી કોઈ ડોક્ટર ના ના પાડે, ખોટું બોલી
तो मेरे को रोटली ना बोला खाने के लिए।
તે એટલે પૂછ્યું જ નહીં હોય એવું કે રોટલી ખાવ કે રોટલો.
हाँ, तो हम काहे लिए पूछे, बोला भात खाने के लिए। तो
ભાત ખાવાનું કીધું. આપણે હાચી વાત છે, તાવ વાળાને ભાત ખવાય.
अरे बोला भात खा जाओ भाई।
હા
हाँ,
તો કાંઈ નહીં, ભાત બના દાળ જો ભાત તો બનાવેલા છે ઓલરેડી, તારે ખાલી દાળ બનાવવાની છે.
तो आज साग खा लेंगे तो कोई दिक्कत। आज
હા દવા આજથી પીવાની છે તો દિક્કત તો હોગા ને.
कल सवेरे दाल भात बना लेंगे।
નહીં કાલ સવારે નહીં એવું કઈ નહીં. કાં જાવ કંચન?
હું પારી ના જાય તો ઓલા ભાઈ ના ઉદાડી કેતા આવી પારી નાટો મત.
હા ઠીક, એવું જાઓ જાઓ કહેતા હો. દાડીઓ હોય તો લેતા જાઓ, દાડીઓ કહેતા આવજો. હોને કંચન, દાડીઓ કોક થાય કહેતા જાવ.
હા, ઓલા છોકરાને કેતે હો ગયા.
હા જો વિવો ઉતાર્યો છે, વિવો ખાયા ઘા કે આવું આમ આમ કરે. બસ તમારે એકલા જવું પડશે.
हम चलेंगे।
ઓહો નહીં નહીં, જો અમે તમને ખબર હશે, હજી એકવાર કહી દઉં કે અમે બે એક દાડી મરી છ કલાક પ્રીતિ હોઈ જાય, છ કલાક હું હોઈ જાઉં. તાતા હોય પેલા પ્રીતિ ત્રણ વાગ્યા સુધી હોઈ જાય, ત્રણ વાગ્યા પછી હું હોઈ જાઉં તો હું સવારે નવ વાગ્યા જાગું. તો આ રીતના અમે કામ કરીએ છીએ બે ને વ્લોગમાં ધ્યાન આપીએ છીએ. ટૂંકમાં અમે આ દાડી નથી કરતાનું કારણ છે કે અમે વ્લોગ હાટુથી નથી કરતા, કેમ કે તો વ્લોગ તમને ડેલી નહીં આપી શકીએ, એટલે અમે એક દાડીમાં રહીને એક એક ટાઈમમાં કા તમને વીડિયો આપી શકીએ.
तो फ्रेंड आप लोग के आप लोग के वीडियो देखने के लिए हम लोग अपना काम ऐसा करते हैं।
હા ને આવું કદાચ અમે આમ તો ગણો ને તો અમે પાંચેક મહિનાથી તો પાંચ મહિનાથી અમે એક જ એકનું જ કામ કરીએ છીએ, બે છે છતાં કામ એકનું કરવાનું. અને કારખાનું તો હમણાંથી ચાલુ છે, બે એક મહિનાથી, બે ત્રણ મહિનાથી. બાકી વાડીનું કામ કરતા, અત્યારે અમારા વાડીમાં કાંઈ નથી એટલે અમે કારખાનામાં જઈએ છીએ. અને હું જ મારી મારા દાડીએ છે, હું જ પારી લઈને જાઉં છું. પહેલાં જાતો એમ જ હજી જાઉં છું. ને આગળના વ્લોગમાં તમને ખબર હશે તો એ છતાં એકવાર હજી એકવાર કહી દઉં, કેમ કે ઘણા કહે કે તમે કામ શું કરો, કામ શું કરો, તો આ રીતનું મારું કામ છે. તો હવે પ્રીતિ હાંસ પડી જાય તો હું ધૂપ દીવા બધી કરી નાખું, પછી જમી લઈ, પછી હું નીકળું.
तो फ्रेंड
હું બી ચલે એક દી રહી જા, હા એક દી ઘરે રહી જા. હું થાય ના હું અહીંયા હોય કોઈ એક દી અહીંયા હું જાય ના હું છે ના નીંદર તને આવી જાય, પણ તો એ કારખાનું કારખાનું કહેવાય, ઘર એ ઘર કહેવાય. ઘરે શાંતિ આપણે કેમ તાક સુરતના કામમાં જઈએ બહાર હીરા ગામમાં, તોય કેમ અહીંયા આવીને શાંતિ અહીંયા મળે, કેમ કે ઘર એ ઘર. સમજ્યા? તો એક દી અહીંયા હોય હે ને તો માં હોય કે બે દી ઘેર રહી જાય એમ કે.
कारखाना ना पाए। हाँ तो
હા એટલે બે દી ઘેર રહી જાય રેડી. હા આખી જિંદગી કામ તો આખી જિંદગીનું છે.
आ, आ दवा भूखा पेट पीना है तो हम अभी पी ले रहे हैं।
હા
हम हम मेरे को खबर नहीं था, हम तो खाना खाने बैठ गए, तो मेरे साहब याद दिलाए क्या तो भूखा पेट खाना है।
જો ખાવાનું બધું તૈયાર કરી નાખ્યું ને, ખાવાની તૈયારી કરતી હતી મેં કીધું ઓલું પીઝા ઢાંકણું.
तो तो एक बार है पी जा रहे हैं तो પછી खाएंगे का।
હોય જગ મીઠા ડબલું અંબાજી ને.
હા, ઘડી કરીને ખાજે. પેલા છે ને એક ઢાંકણું પી જા, પછી ઘડીક પાંચ દસ મિનિટ પછી પાછી ખાવા બેઠવાનું, સમજાણું?
હે
હા, પીઝા કેવું છે?
મારે તો રાત પાર થવું ના રાત પાર કોઈ નામે નહીં દેતા.
ઊંઘવાનું છે તો મોટે લે લે. હા, કેવી લાગે છે?
हम्म
ખાટી છે? એને તો ભૂખ લાગશે તને બહુ.
મીઠા ડબલું બાંગુ પડી પડી મરી ગયું કોઈ આપ્યું નહીં.
आ सखी तो
કેવું લાગે? હું થોડો સાખું.
केवा रोटला है
કંચાનો રોટલા જો
મારે એવું
રોટલા કરી
ખાવાનું ચાલુ છે, રોટલા એ ચાલુ છે.
હે ખાવાનું આ સલું છે નકર
અચ્છા, તમારું નહીં અમારું. અમારે કેમ કે આગળ કામે જવાનું હોય કે નહીં?
ખાતા ખાતા વિક્રમ રોટલા બનાવીને એને શું કહેવાય, મીંદડી નો અવતાર કહેવાય.
કડવું લાગે।
હે વિક્રમ,
હે
ખાતા ખાતા રોટલા બનાવીને મીંદડી નો અવતાર કહેવાય, એટલે કુતરી નો અવતાર,
હા, એવું હોય. હું કયો માં તમે?
ચાય ખાવી તારે?
હા, સાસ લાવો ને, સાસ ખાવી છે.
કુતરી નો અવતાર કહેવાય.
हम अब अब दवा पी लिए, अब धो कर रख दे रहे, मेरा कड़वा થઈ ગયા।
હું તો સુન્યા
અરે ઢાંકણું ન ધોવાનું હોય, મોઢે મોઢે માંડ્યું તું તે.
नहीं
હા, તો એમને ફિટ કરી દે.
તો કીડી લાગી જાય આમાં,
આ ન લાગે, ફિટ કરી દે, અંદર જ જાય બધું, અંદરના સાઈડમાં જ આવે છે.
કઈ ને બહાર આવેગા।
હે
હમ પાણી નાખીને હીસીને પી જા.
हाँ ना पानी ना नाखेंगे।
હા, તો પી જાય. કામ કે પાણી નાખીને પી જા. હું ચોક અંદર કૂતરા ઓલો મીંદડી નો ઉતારો ને
માં મને સાહેબ ભરી દે, સાહેબ બહુ મજા આવે.
ખાતા ખાતા
ખાતા, એટલે રોટલા કરતા કરતા નહીં ખાવાનું.
રોટલા કરતા રાંધતું રાંધતું નહીં ખાવાનું, રાંધી
હાલે છોકરા વાહે ઢોળતો નહીં બેટા, ચાય ઢોળતો નહીં.
રાંધતો રાંધતો એવું છે. કંચના રોટલા વખાણે કોમેન્ટ આવી હતી કે ભાઈ કંચના રોટલા મસ્ત બને છે.
હે
હા, એકવાર કોમેન્ટ આવી હતી.
ખાવો એ ફ્રેન્ડ બી આવજો.
હા, કંચના રોટલા ખાવા આવી જાજો. પ્રીતિનો ડાયર ભાત ખાવા આવી જાજો.
દાળ ભાત શાક જો રોટલા કે સિવા
રોટલા સિવાય તો કંચનો રોટલો તમે એક ટેસ્ટ લેવા તો કેમ એક નંબર.
અને કેવો મસ્ત ગોળ ગોળ ને ફૂલીને દડા જેવો છો.
હા, તો પ્રીતિ આ જમીને પીવાની છે, ભૂખ્યા પેટે પી લીધી છે.
नहीं फिर मोटा तीखा થઈ જાય।
હા, લે કરે બધી તું પી જાય. નહીં, એક એક નહીં નહીં, જો હમણાં નહીં, એક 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 બે થોડી પીવાય ન થાય.
हाँ पी जाएंगे, लाइए ना, फिर उल्टी થઈ જાય,
ઘડીક નહીં પી જાય, એક પેલા પીજા, પછી બે મિનિટ પછી પાછા એક પીજે, એક પીજા પેલા. હા, લે લે મળો તો
फेंक देंगे अबे।
ના. પ્રીતિએ તો ખાઈ લીધું, મેં ખાઈ લીધું છે, બીજા બાકી છે. કેમ લાગે? પીજી કે અંદર છે? ઉતાર દે પાણી હલવાઈ.
हम्म पी गए।
હાલ્યા મૂકી દે, પી લીધી છે. હવે કાલ
अब कल का ही नहीं पीना है।
કેમ
अब आ, ऐसा दवा पीने से कौन पिए बापा, तो आंतड़ी पड़ी जाए हम पीने से,
શું થાય? આતડી હળી છે. ક્યાં છે આતડી? ક્યાં આતડી?
अंदर पेट
આતડા આતડી દવા આતડા હારી જાય તો દવા રાખે ઓલો.
पड़ी जाए। अब ना पिएंगे दवा। तो हम हाँ से बात बोल रहे हैं, सवेरे हारा थे जाएंगे ना अपना
हाँ ना, ये कोर्स है तीन दिन का पूरा करना पड़ेगा तेरे को।
काई कोर्स वोर्स ना होता।
ना रे ना, ત્રણ દિવસ રોટલા ની રોટલી, દાળ ભાત, ચાક, ચાવલ બાવલ એવું ઉતારી દે.
अब खाएंगे रोटला हो, अब ना पिएंगे, अब दवा ना पिएंगे।
ચાવલ આપણે દાળ ભાત દવા પીવાની છે, પીવરાવી હતી ને છે ને મારે જવાનું હતું કામે, તો પ્રીતિ જાય એક દી આપણે બે ઘેર રહી જાય, તો હું કામે ગયો નથી, જાવું તો પણ ન ગયો. ને હર્ષી મારો ભાઈ મેં કરીને ગયો છે અને અમે બે ઘેર છીએ. તો પહેલી વાર અમે ઘરે રહ્યા છે, નકર તો અમે કામે વ્યા જાવ, આજ ઘરે છીએ. હા, થોડી રહે ને ધરાઈ ગયું
बाहर आए
लग रहा है बाहर नहीं आना चाहिए। તો ઊંડા શ્વાસ લે और મન હલવા મન મન હરવું કર. ગુજરાતીમાં કહેવું પડશે, હિન્દીમાં કહેતું મન હલકા કરો. એ ટીકડા મગજ में लेकर मत चल, वरना ઉલટી હો જાएंगे. તો અત્યારે એને સારું છે પહેલા કરતા. દવા પીધી છે થોડીક વાર પહેલા અને જમી લીધું છે અને હવે હુઈ જા થોડી વાર, એટલે આરામ કરીને તો તને ફેર નહીં ચડે. આંખ બંધ, આંખ ખોલે ને વધારે ફેર ચડે, આંખ બંધ રાખીને હુઈ જાય ને તને ફેર નહીં ચડે. તો અત્યારે વાગી જશે સાંજના નવ ને આ વ્લોગ અહીંયા પૂરો થાય છે. તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો
लाइक लाइक शेयर कमेंट कर दीजिएगा,
અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા અવનવા વીડિયો તમારા સુધી આવ્યા કરે.
सब्सक्राइब कर
મળીએ કાલના વ્લોગમાં, ત્યાં સુધી બાય.
हमारा।